5 કલાક એકલા હોય. એટલે હવે અમારી વિનંતી તો અમે સ્વીકારો ને અત્યારે છે ને તમે.
પાછા આવ્યા હતા.
હા, એટલે પછી શું છે, મને ખ્યાલ છે, વાત થઈ મારે બધી.
મને અમે એટલા માટે જ આવ્યા છીએ કે આજે તમારે છે ને, જો તમને પગે લાગો, તમારે અનશન મારા માટે થઈને મૂકી દેવાના, બરાબર?
એટલે આજે તમે છે ને અને અહીં
અને તમે લડાઈ તમતાર તમારી ચાલુ રાખો. અમે તમારી લડાઈને વિરોધ નથી કરતા. શું કામ કે હું તો પોલિટિકલી ક્યાંય આવી રીતે કોઈ ઓલામાં કોઈની સામે વિરોધમાં મને જવાનું ને એવું બધું મારો સબ્જેક્ટ નથી. પણ છતાંય તમે સારું કાર્ય કરતા હોય, તમે આ બધા મંડપ ટૂંકમાં તમારા જેટલા પણ બધા ભાઈઓ હોય બધાને ભેગા કરીને લાવો, આપણે સમજાવશું. હું તમને સારા કાર્ય માટે તો હું કરવા તૈયાર જ છું.
આશીર્વાદ જ છે આ પ્રજાના. હા હા, એટલે આપણે એ જ શ્રી ગિરિરાજ ધરણ કી જય.
હવે મારી એક જ વાત કે અનશન આજથી બંધ, અને જેટલું પણ સચ્ચાઈ માટે લડશું તો ઈશ્વર તમને કહી દો આપણી ભેરે હોય છે, ઈશ્વર આપણી સાથે હોય છે. તમે સચ્ચાઈ માટે જ્યારે લડવા નીકળો ને ત્યારે ઈશ્વર તમને હંમેશા સપોર્ટ કરે છે, બરાબર? અને એ તમે એવી રીતે આગળ વધશો ને તો આજના જમાનામાં છે ને અનશન એ શસ્ત્ર હવે નથી, હથિયાર કોઈ પણ જાતનું શસ્ત્ર નથી, બુઠ્ઠું થઈ ગયું. અનશન એ બુઠ્ઠું છે, હથિયાર પણ બુઠ્ઠા છે. અત્યારે સાચું શસ્ત્ર કયું છે તો કે કાયદો. કાયદાકીય ફાઇટ આપશો ને તો હંમેશા જરૂર આ ગામનું પણ કંઈક હિત કરી શકશો અને સારા કાર્યમાં તમે આગળ વધશો અને તમને હંમેશા જસ ઈશ્વર આપે એવી ભગવાન પાસે પ્રાર્થના. અને તમારે જ્યાં પણ બીજે ક્યાંય જરૂરત હોય ત્યાં હું તમારા સૌની સાથે ઊભી છું. તમે મારું માન રાખી અને તમે અનશન ઉપરથી ઉતર્યા ને એનો હું તમારો ખૂબ ખૂબ આભાર માનું.
તમારા આશીર્વાદથી એ સફળતા જ મળશે અને આપણે ગામને ભેગું કરશું, આખા ગામના મંડપને ભેગા.
બરાબર છે? હા, બસ બસ. ઘણા ટાઈમથી ચેમ્બર્સનો વિવાદ ચાલે છે તે જાણતી હતી. છેલ્લા 5-7 દિવસથી ભાઈ જીતુભાઈ મદલાણી અનશન ઉપર હતા તે સમાચાર સાંભળ્યા હતા અને મને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આ અનશન એ યોગ્ય નથી, એ માર્ગ યોગ્ય નથી. ઘણી બધી વખત ચેમ્બર્સમાં અને બધી જગ્યાએ ક્યાંય ને ક્યાંય વિવાદો થતા હોય, પણ આ વિવાદનો ઉકેલ આજના સમયમાં અનશન કે હથિયાર કે આવી કોઈ પણ વસ્તુ નથી. કાયદાકીય શસ્ત્ર આપણી પાસે ખૂબ જ સારું છે અને એ કાયદાકીય શસ્ત્ર સાથે જીતુભાઈ આગળ વધે એવી હું એમને મારી વિનંતી છે. અને સાથે આજે મેં એમને વિનંતી કરી એટલે મારું માન રાખી અને તેઓ અનશન ઉપર ઊભા થયા છે અને મેં તેઓને કાયદેસર એમને જ્યુસ પીવડાવી અને એમને અનશન એમાંથી બહાર કરાવ્યા છે. અને બસ જે કંઈ વિવાદો હોય, સામાજિક જે કંઈ પ્રશ્નો હોય, એ આપણે સૌ પોરબંદરના વિકાસ માટે કે પોરબંદરની પ્રજા માટે આપણે સૌ સાથે મળી અને આગળ વધીએ એવી મારી એક અંગત વિનંતી તેમને છે અને તેઓએ તે મારી વાતને માન્ય રાખી છે. તે બદલ જીતુભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
ના ના, છેલ્લા 6 દિવસ થયા બિરલા હોલમાં જે મંડપ સર્વિસ બાબત મોનોપોલી ચાલતી હતી એના કાળા કાયદાના વિરોધ રૂપે હું અનશન ઉપર હતો. છેલ્લા 40 કલાક ત્યાં આમરણાર્થ ઉપવાસ અનશન ઉપર હતો, જે દરમિયાન આજે 10 વાગ્યા આસપાસ મારી તબિયત થોડીક બગડતા બીપી એકદમ લો થઈ ગયું અને સુગર પણ 80 એક જેટલું ઘણું નીચું વહી ગયું. એ દરમિયાન મેં 108 બોલાવી અને ભાવસિંહજી હોસ્પિટલમાં શિફ્ટ થયો. ડૉક્ટરોની ટીમની પણ એ જ સલાહ પડી કે હવે તમારું શરીર આમરણાર્થ ઉપવાસ સહન નહીં કરી શકે. અને ખાસ તો બેનના જે પ્રયાસ હતા કે જીતુભાઈ, તમે હવે આ વસ્તુ છોડીને એક કાયદાકીય શસ્ત્ર ઉપર પણ આગળ વધો, તો એ શસ્ત્રનો પણ આપણે પ્રયોગ કરીએ કે કાયદો થોડો ધીમી ગતિએ ચાલે છે. એને મને એમ લાગ્યું કે સમાજ, સંપૂર્ણ સમાજ માટે લડું જ તો સંપૂર્ણ સમાજ એક થઈને મારી સાથે ઊભશે. પણ આ દરમિયાન મને ઘણું એવું જાણવા મળ્યું કે સમાજમાં મારી આ હારે ઊભા રહેવાવાળા પણ એક ભયથી પણ મારી હારે નથી ઊભા રહી શકતા. તો આપણે એને એક એવી હિંમત બક્ષીએ કે ભગવાન એને એટલી થોડીક સદબુદ્ધિ આપે કે થોડુંક જ્યાં પણ સચ્ચાઈ હોય ત્યાં સાથે ઊભી અને સાથ આપે એવી હું પોરબંદરની પ્રજા પાસે આગ્રહ કરીશ. અને આ દરમિયાન મારી આ લડાઈ દરમિયાન જેનીએ જેનીએ પણ મને ખરા હૃદયથી સાથ સહકાર આપ્યો એનો પણ આ તકે હું ખરા દિલથી આભાર માનું છું. અને પત્રકાર ભાઈઓ કે જે ખરેખર સચ્ચાઈનો સાથ આપીને મારી સાથે ને સાથે રહ્યા છે, એનો પણ હું ખરા હૃદયથી આભાર માનું છું. જય ભારત. જે વસ્તુ આ બિરલા હોલે મંડપ સર્વિસને એક મોનોપોલી આપેલી છે, જે વસ્તુ બજારમાં મંડપ સર્વિસ થાય છે એના કરતાં લગભગ ડબલ ભાવે અહીં બિરલા હોલમાં થાય છે, જે એમની હિત સચવાતું નથી, હોદ્દેદારોનું હિત સચવાતું નથી. એમાં મેં વસ્તુ એ વસ્તુ બજારમાંથી જો તમે લઈ આવો તો 1.25-1.5 લાખવાળી વસ્તુ 75,000માં પોસિબલ થાય છે. જે લોકો બિરલા હોલનું એ લોકોને એમ કહેવાનું છે કે અમને એ વસ્તુ અડચણ થાય છે, તો ખરેખર એ લોકો બિરલા હોલ ભાડે દે છે કે મંડપ સર્વિસ સાથે દે છે? કાલ સવારે એમ કહે કે ફોટોગ્રાફી પણ અમારી જ જોઈએ, જે વસ્તુ બજારમાં 5,000માં થતી હોય અહીંયા 20,000માં કરાવવાની. કાલ સવારે કહે કે કેટરસ પણ અમે જે કહીએ એ તમે એલાવ કરો, તમારું 30-40 રૂપિયા કમિશન રહેશે. તો બિરલા હોલને કમિશનની ક્યાં જરૂર છે? નાનજી કે કાલિદાસ મહેતાએ તો એક નેક ઈરાદાને નેક આશયથી આપ્યો કે સમાજનું ભલું થાય, વેપાર ઉદ્યોગનું ભલું થાય, પોરબંદરનો વિકાસ થાય, એ માટે થઈને એની બિરલા હોલ આ લોકોને ડોનેટ કર્યો. આવી રીતે કંઈ અખાડો, વેપાર ધંધાનો અખાડો કરવા માટે તો નથી જ કર્યો. બસ એટલું જ કહીશ કે હવે જો એને પણ સદબુદ્ધિ આવે ને હજી પણ સુધારો કરે, બિરલા હોલ મોટા ભાઈ થઈને પણ આગેવાની લે કે ના, અમે આજથી હવે સુધરી ગયા, એકના બદલામાં ત્રણ વિકલ્પ આપવા તૈયાર છીએ, તો સમસ્ત પોરબંદરની એક એક વાડીમાંથી ગેરંટીથી કહું, 24 કલાકમાંથી હું આ કાળા કાયદાને દૂર કરી શકવા સમર્થ છું. એ લોકો આની ફક્ત રાહ જોઈને બેઠા જ કે મોટા ભાઈ આગળ થાય તો અમે નાના ભાઈને અલગ જાન નહીં જોડવી પડે, જીતુભાઈને એનું અલગ સરઘસ નહીં કાઢવું પડે. એ લોકોએ ખાતરી આપેલી છે મને. તો એમને ભગવાન વહેલી સદબુદ્ધિ આપે અને આ કાર્યમાં સહભાગી થાય. જય ભારત.